તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂતની દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે દસ મોટા અને મહત્વના સમાચાર જાણવાના છીએ. વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂતની દુનિયા પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આજના સૌથી પહેલાં મોટા અને મહત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે બે વાર ભૂસ્ખલન વિનાશ. કેરળમાં મોડી રાત્રે અને વહેલી સવારે થયેલા ભૂસ્ખલનમાં મૃત્યાંક સામે આવ્યો છે. ભૂસ્ખલનમાં અગિયાર લોકોના મોત થયા છે. આ સિવાય ભૂસ્ખલનમાં ચારસોથી વધુ લોકો ફસાયા છે, જેથી મૃત્યાંક વધે તેવી શક્યતા છે. કેરળના વાયનાડમાં ભારે વરસાદના કારણે ચાર ગામોમાં લેન્ડસ્લાઇડ થઈ હતી. પહેલાં બે વાગ્યે અને પછી ચાર વાગ્યે એમ બે વખત ભૂસ્ખલન થયું હતું. પીએમ મોદીએ મૃતકોને બે લાખ અને ઘાયલોને પચાસ હજારની સહાયની જાહેરાત કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે સાત દિવસ ધબધબાટી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં હજુ આગામી સાત દિવસ મેઘરાજા ધબધબાટી બોલાવશે તેવી શક્યતા છે. ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન, શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થઈ છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા જવાની સૂચના આપવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે દોસ્તો કે ખેડૂતોને મોટો ઝટકો. નવસારીમાં ભારે વરસાદે ઠેર ઠેર તારાજી સર્જી છે. ભારે વરસાદને પગલે પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને પાણી ઘરોમાં અને ખેતરોમાં ફરી વળ્યા હતા, જેથી ખેતરોમાં ખેતરના ઊભા પાકને ભારે નુકસાન થયું છે અને ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. નવસારીમાં કેળ અને શાકભાજી જેવા અનેક પાકોનો મોટા પાયે નુકસાન થવાથી ખેડૂતોની ફરિયાદને પગલે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસુની સામે આવી રહ્યા છે દોસ્તો કે રેશનકાર્ડ ધારકોને ચારસો પચાસમાં એલપીજી. હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે. અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસુની સામે આવી રહ્યા છે દોસ્તો કે ભૂપેન્દ્ર પટેલ સખી મંડળ. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સખી મંડળની બહેનો સાથે વાર્તાલાપ કરશે. આ વાર્તાલાપ સવારે સાડા અગિયાર કલાકે એકત્રીસ જુલાઈના રોજ આયોજિત થશે. આ દરમિયાન અઠ્યાવીસ હજારથી વધુ સહાય જૂથની બે લાખ એંસી હજારથી વધુ મહિલાઓને રૂપિયા ત્રણસો પચાસ કરોડથી વધુ રકમની સહાય પણ આપવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસુની સામે આવી રહ્યા છે દોસ્તો કે રેશન કાર્ડમાં ખુશખબર. પુરવઠા નિગમ દ્વારા તહેવારોને ધ્યાને રાખી ઓગસ્ટ મહિનાની પરમિટમાં ઘઉં, ચોખા, બાજરીનો સો ટકા જથ્થો ફાળવ્યો છે.
આ ઉપરાંત છેલ્લા છ મહિનાથી તુવેર દાળનો જથ્થો ફાળવવામાં ન આવતો હોય, પરંતુ તે વાતને ધ્યાને લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળ તેમજ સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને આવતા મહિને એક કિલો વધારાની ખાંડ અને એક લીટર સિંગતેલ ફાળવવામાં આવ્યું છે. સિંગતેલ સો રૂપિયા લીટર કાર્ડ ધારકોને આપવામાં આવશે, જ્યારે મીઠાનો જથ્થો પચાસ ટકા જ ફાળવવામાં આવ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસુની સામે આવી રહ્યા છે દોસ્તો કે ખેડૂતોને ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેની કિંમત એંસીથી એકસો પચાસ રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો કે સરકાર છ નવા બિલ લાવી શકે છે. સંસદમાં ચોમાસુ સત્રનો આજે સાતમો દિવસ છે. આજે કેન્દ્ર સરકાર ગૃહમાં છ નવા બિલ રજૂ કરી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ લોકસભામાં ચાર વાગે બજેટ પર વિપક્ષના આરોપો પર સરકારનો પક્ષ રજૂ કરી શકે છે. બજેટ અને દિલ્હી કોચિંગ અકસ્માતને લઈને બંને ગૃહો ભારે હોબાળો થયો હતો. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ બેરોજગારી, અગ્નિવીર અને ખેડૂતો સહિતના અનેક મુદ્દાઓ પર સરકારને આડે હાથ લીધી હતી. ત્યાર પછીના મહત્વના સમાચાર આપસુની સામે આવી રહ્યા છે દોસ્તો આગળ કે પહેલી તારીખથી પેટ્રોલ ડીઝલ સસ્તું. રોજબરોજની ચીજ વસ્તુઓના સતત વધી રહેલા ભાવને કારણે સામાન્ય લોકોથી મુશ્કેલીમાં ઘટાડો થવાની કોઈ સંકેતો દેખાઈ રહ્યા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનામાં બે વખત પેટ્રોલ અને એક વખત ડીઝલના ભાવ વધવાના કારણે જનતાને મોંઘવારીના બેવડા ફટકાનો સામનો કરવો પડ્યો છે. આવી સ્થિતિમાં હવે સમાચાર સામે આવી રહ્યા છે કે એક ઓગસ્ટથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ભારે ઘટાડો થઈ શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે એક ઓગસ્ટથી પેટ્રોલ ત્રણ રૂપિયા અને ડીઝલ આઠ પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તું થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર. આશા કરું છું કે આપ સૌને આજના મહત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂતની દુનિયાને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.